દિવસનું આ રાષ્ટ્રીય અધિવેશન કે જેમાં એક દિવસ પૂર્ણ થયો, કે જેમાં સીડબ્લ્યુસીની મિટિંગ કરવામાં આવી. એક્સટેન્ડેડ સીડબ્લ્યુસીની મિટિંગ હતી કે જેમાં એકસો ને અઠ્ઠાવન સદસ્યો ઉપસ્થિત હતા. ત્યારે આજે સાબરમતીના તટે કોંગ્રેસ એ જે સૂત્ર આપ્યું છે કે તો જે રીતના કોંગ્રેસનો આજે જમાવડો લાગ્યો છે, કોંગ્રેસના દિગ્ગજો લગભગ બે હજાર કરતાં વધારે ડેલિગેટ્સ કે જે એઆઈસીસીના છે તે લોકોનો આજે અહીંયા જમાવડો લાગ્યો છે અને તે લોકો દ્વારા આજે ચર્ચા વિમર્શ કરવામાં આવશે. ગઈકાલે કોંગ્રેસે જે બે રિઝોલ્યુશન પાસ કર્યા તેની જો વાત કરવામાં આવે તો બંને રિઝોલ્યુશન રાષ્ટ્રવ્યાપી હતા અને બંને રિઝોલ્યુશન કોંગ્રેસને ફાયદો કરાવનારા હતા. પરંતુ મુખ્ય વાતો બાર પાનાનું જે રિઝોલ્યુશન હતું તેની અંદર કોંગ્રેસે ક્યાંય પણ કોઈ પણ ફ્રન્ટનો ઉપયોગ નથી કર્યો, કોઈ પણ ફ્રન્ટ શબ્દનો ઉપયોગ નથી કર્યો, જેમ કે ઇન્ડિયા અલાયન્સ કે કોઈ બીજું. એકલા ચલોની રણનીતિ પર કોંગ્રેસ હાલ કામ કરતી હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. અને ખાસ કરીને કોંગ્રેસના જે હાલના નિર્ણયો જોવામાં આવે, બિહારની અંદર કન્હૈયા કુમારે જે યાત્રા કાઢી કે રોજગાર દો નોકરી દો, તે બાદ યુપીની અંદર પણ તમે જો લો, દિલ્હી જે રીતનું કોંગ્રેસનું વલણ રહ્યું, આ બધા જ સમીકરણો જોતા કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક એકલા ચલોની રણનીતિ પર ચાલી રહ્યું હોય. તમામ દિગ્ગજો સાબરમતીના તટ પર આવ્યા છે સંઘર્ષ પથનો નારો લઈને, અને આ નારા સાથે કોંગ્રેસના જે નેતાઓ છે, કોંગ્રેસના જે દિગ્ગજો છે, પોતાની વાત પોતાની વાત આજે રજૂ કરશે. જે બે હજાર કરતાં વધારે ડેલિગેટ્સ એઆઈસીસીના અહીંયા આવેલા છે તે લોકો અહીંયા મળી ચર્ચા કરશે કે કેવી રીતે કોંગ્રેસને રિવેમ્પ કરી શકાય, કોંગ્રેસના ઓર્ગેનાઇઝેશનને રિવેમ્પ કરી શકાય. આ તમામ પ્રકારની વાતો ચર્ચા વિમર્શ અહીંયા કરવામાં આવશે. ખાસ કરીને જો ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર પણ કોંગ્રેસ જે છે તે પોતાના સંગઠનને મજબૂત બનાવવા માટે ગઈકાલે જિગ્નેશ મેવાણીએ એક ચેનલ સાથે વાત કરતા એવું કહ્યું હતું કે જો કોંગ્રેસમાં કોઈ નેતાની એક્સપાયરી ડેટ આવી ગઈ છે, જો કોઈ નેતા કોંગ્રેસ માટે ઉપયોગી નથી, તો તે નેતાને કોંગ્રેસ બહાર કરવામાં કતઈ વિચાર નહીં કરે. ત્યારે કોંગ્રેસના જે દિગ્ગજ નેતા છે તેના દ્વારા આ પ્રકારનું નિવેદન આવવું તે સૂચક છે. અને ગુજરાત કોંગ્રેસને લઈ પણ ગઈકાલે પ્રસ્તાવ જે છે તે મૂકવામાં આવ્યો હતો, આજે તેની ઉપર વિમર્શ થશે અને આજે તે પ્રસ્તાવ પારિત પણ કરવામાં આવશે. એટલે ગુજરાતને લઈને પણ અને દેશવ્યાપી પણ કોંગ્રેસ તમામ પ્રકારના મહત્વપૂર્ણ નિર્ણય પોતાના રાષ્ટ્રીય અધિવેશનમાં લેતી હોય છે. પાસઠ વર્ષ કે ચોસઠ વર્ષ બાદ આ અધિવેશન ગુજરાતની અંદર આવ્યું છે, ત્યારે અધિવેશનનું કેટલું મહત્ત્વ છે, કયા નિર્ણયો લેવામાં આવે છે, કોંગ્રેસ કઈ રીતનું આગળ વધવામાં માને છે, તે દરેક વાતો આજે.